અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજમાં રોષ અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે મુસ્લિમ સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે કરી હતી ટિપ્પણી મુસ્લિમ સમાજમાં રોષ કડક કાર્યવાહી કરવાની માંગ અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે ભરૂચ અને અંકલેશ્વરના મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નીતિસિંહ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાય છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી

એને લઈને અમે થોડા ટાઈમ પહેલા પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે કાલના દિવસમાં બી એક પોસ્ટ એને એવી જ કરી છે જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવી કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી એના માટે અમે માંગ માટે આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને અમે આવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે અને આજ પછી કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનો માણસ કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું પોલીસનું કોઈ બી આવો માહોલ ના બગડે એના માટે અમે આવ્યા છીએ અને અમે અમારું આવેદન પત્ર આપીશું અને આવેદન પત્ર પત્ર પછી અમારી અપેક્ષા છે કે ના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલ ની સજાની પાછળ ધકેડવામાં આવે તેવી અમે અપેક્ષા છે